હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ બાર વિષય આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટ, તેની અંદર આપણે ચેપ્ટર નંબર વન સૂચકાંક અને જેના સ્વાધ્યાય એક પોઈન્ટ એક અને એક પોઈન્ટ બે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા. જો તમે ન જોઈ તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે, ત્યાં તમે મેળવી શકશો. તો વાત કરીએ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, એનો દાખલા નંબર પહેલો. અને જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરો, જેથી કરીને આની પછીના જે વિડીયો મૂકવીને તમને નોટિફિકેશન મળતી રહેશે. ચલો, એક ઇલેક્ટ્રોનિક્સ વસ્તુના ઉત્પાદનમાં વપરાતી છ જુદી જુદી વસ્તુઓ અંગેની માહિતી નીચે પ્રમાણે છે. તે પરથી સૂચક આંક ગણો અને તેનું અર્થઘટન કરો. વસ્તુઓ તમને A B C D E F આપેલી, ભાર આપેલી, ભારને શું કહેવાય? ડબલ્યુ. એ તમને આનો પાંચ, દસ, દસ, ત્રીસ, વીસ અને પચીસ આપેલું. ભાવ સાપેક્ષ ટકાવારી. હવે મિત્રો, ભાવ સાપેક્ષ એટલે શું થાય? પી વનના છેદમાં પી જીરો, એટલે કે ચાલુ વર્ષનો ભાવના છેદમાં આધાર વર્ષનો ભાવ. અને ટકાવારી એટલે કે એને સો વડે ગુણી જે કિંમત આવે એ તમને આપેલી. હવે તમને ખ્યાલ છે કે પી વનના છેદમાં પી જીરો એને ગુણ્યા સો એટલે એ સૂચક આંકનું સૂત્ર થયું. મીન્સ કે આઈ તમને ઓલરેડી અહીંયા આપેલો છે. આ દાખલામાં તમને સૌથી પહેલાં ખબર પડી જવી જોઈએ. એટલે દાખલામાં કાંઈ જ નથી, સાવ સહેલામાં સહેલો દાખલો છે, બરાબર. જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કહેવાય આને. સિગ્મા આઈ ડબલ્યુનો છેદમાં sigma W, sigma I W છેદમાં સિગ્મા ડબલ્યુ, એ સૂત્ર તમારે આ સમ કરવાનો છે. હવે એ ખબર ક્યારે પડે? તો કે જ્યારે ભાર આપેલું હોય ને ભાવ સાપેક્ષ ટકાવારી એટલે કે આઈ આપેલું હોય ત્યારે આ દાખલો, આ સૂત્ર દાખલો કરવાનો. ચલો, હવે આઈ ડબલ્યુ ભાર આપેલો છે. આ ત્રણ ત્રણ વસ્તુ ઓલરેડી તમને દાખલામાં આપેલી જ હતી, માત્ર એ તમને અહીં મૂકવાની કોષ્ટક સ્વરૂપે. હવે ભાર એટલે કે ડબલ્યુ અને ભાવ સાપેક્ષ ટકાવારી એટલે કે આઈ, એ બેનો ગુણાકાર એને કહેવાય આઈ ડબલ્યુ. કારણ કે સૂત્રમાં તમને જો મેં કીધું હમણાં સિગ્મા આઈ ડબલ્યુ એટલે આઈ ડબલ્યુ જે મળે એ બધાનો સરવાળો અને ડબલ્યુ તો એ આપેલો જ છે, એનો સરવાળો કરી નાખો અને સિગ્મા ડબલ્યુ કહેશી આપણે. ચલો, એ પહેલાં કરી નાખું. પાંચ વત્તા દસ વત્તા દસ વત્તા ત્રીસ વત્તા વીસ વત્તા પચીસ, કેટલો આવ્યો? સો. અહીં લખવાનું સો સિગ્મા ડબલ્યુ. ચલો, આનો કરીએ, સોરી આનું કંઈ કરવાનું નથી, આઈ ડબલ્યુનો કરવાનો. પાંચ ગુણ્યા બસો ને નેવું. હવે જો એમ પ્લસ વાળી ચાપ દબાવવાની એટલે આ બેનો ગુણાકાર એ થતો જાય અને ભેગો પ્લસ એ થતો જાય. એક હજાર ચારસો પચાસ, દસ ગુણ્યા ત્રણસો ને પંદર, ત્રણ હજાર એકસો ને પચાસ, દસ ગુણ્યા બસો ને એંસી, એમ પ્લસ દબાવવાની. આનો મિનિંગ કે જે તમારી આગલી રકમ હતી એમાં એડ થતું જાય, આને કહેવાય મેમરી પ્લસ, બરાબર, એટલે ઉમેરાતું જાય.
પછી ત્રીસ ગુણ્યા ત્રણસો નવ હજાર. ભૂલથી તમારે બે વાર નહીં દબાવવાનું, નહીંતર આપણે આ નવ હજાર બે વખત એટલે થઈ જાય. અને એસી એટલે કે ઓન એ પણ ચાપ નહીં દબાવવાની. વીસ ગુણ્યા ત્રણસો ને પંદર છ હજાર ને ત્રણસો. પછી પચીસ ગુણ્યા ત્રણસો ને વીસ આઠ હજાર. હાલો, હવે મેમરી રિકોલ એટલે જે આપણે એડ કર્યું છે એ બધું થઈને ટોટલ કેટલા આવશે અહીંયા? ત્રીસ હજાર ને સાતસો. આને આપણે કહીશું સિગ્મા આઈ ડબલ્યુ. ચલો, હવે આપણે લખીએ અહીંયા જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક, કારણ કે આ વસ્તુ આપેલી છે એ જીવન ચલાવવા માટે આપણા, એટલે અહીંયા જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક એવું નામ આપેલું છે. ત્રીસ હજાર સાતસો એને ભાગ્યા સો, આ બે જીરો જીરો ઉડી જાય એટલે શું જવાબ આવ્યો? ત્રણસો ને સાત. હવે આપણે એમ કીધું છે કે એનું અર્થઘટન કરો. જો અહીંયા લખેલું જ છે ને, અર્થઘટન કરો. અર્થઘટન કરો એટલે એને સોમાંથી માઇનસ કરવાનું. ટકાવારી વધારો બરાબર ત્રણસો સાત માઇનસ સો એટલે બસો ને સાત ટકાનો વધારો થાય છે. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી બીજો સમ જોઈએ આપણે. એક ફર્નિચરની બનાવટની વસ્તુના ઉત્પાદનમાં વપરાતી છ જુદી જુદી વસ્તુઓ અંગેની માહિતી નીચે પ્રમાણે છે. તે પરથી વર્ષ બે હજાર ચૌદના આધાર વર્ષ બે હજાર પંદરનો સૂચકાંક ગણો અને તેનું અર્થઘટન કરો. વસ્તુ આપેલી છે એથી એફ સુધીની, ભાર આપેલો સત્તર, પંદર, બાવીસ, સોળ, બાર ને અઢાર. વર્ષ બે હજાર ચૌદનો ભાવ આપેલો છે, અહીંયા બે હજાર પંદરનો ભાવ છે. હવે જો આમાં ડબલ્યુ તો આપેલો છે, આ ચાલુ વર્ષનો ભાવ આપ્યો છે ને, સોરી આ ચાલુ વર્ષનો ભાવ બે હજાર પંદરનો અને આધાર વર્ષનો ભાવ એટલે કે પી જીરો. હવે આ બેનો ડિવાઈડ કરી અને સો વડે ગુણસી આપણે એટલે આઈ મળશે. અહીંયા આઈ ઓલરેડી આપેલું તો આમાં નથી, તો આપણે કરી લઈએ, કાંઈ વાંધો નહીં. દાખલા નંબર બે, વસ્તુ A B C D E અને એફ. પછી આપેલો છે ભાર ડબલ્યુ સત્તર, પંદર, બાવીસ, સોળ, બાર અને અઢાર. પછી આપેલો છે બે હજાર ચૌદનો ભાવ, એને આપણે કહીશું પી જીરો, પણ આપણે પહેલાં પી વન લઈ લઈએ તો કંઈ વાંધો નહીં. અને પછી પી જીરો, પી વન એટલે કે છેલ્લી લીટી ચોવીસ, ચોવીસ, સિત્તેર, ચાલીસ, અડતાલીસ અને ચોવીસ.
ત્રીસ, વીસ, પચાસ, બત્રીસ, ચાલીસ, સોળ. પછી આવશે આઈ એટલે કે પી વનના છેદમાં પી જીરો એને ગુણ્યા સો. ચલો, ચોવીસ ભાગ્યા ત્રીસ એને ગુણ્યા સો. પછી આવશે ચોવીસ ભાગ્યા વીસ ગુણ્યા સો, સિત્તેર ભાગ્યા પચાસ ગુણ્યા સો, ચાલીસ ભાગ્યા બત્રીસ ગુણ્યા સો, અડતાલીસ ભાગ્યા ચાલીસ ગુણ્યા સો, ચોવીસ ભાગ્યા સોળ ગુણ્યા સો. હવે આવશે આઈ અને ડબલ્યુનો ગુણાકાર વાળું કોલમ. ચલો, ચો સત્તર ગુણ્યા એંસી, સત્તર ગુણ્યા એંસી એક હજાર ત્રણસો ને સાઠ, પંદર ગુણ્યા એકસો વીસ એક હજાર ને આઠસો, બાવીસ ગુણ્યા એકસો ચાલીસ ત્રણ હજાર ને એંસી, સોળ ગુણ્યા એકસો પચીસ બે હજાર, બાર ગુણ્યા એકસો વીસ એક હજાર ચારસો ને ચાલીસ, અઢાર ગુણ્યા એકસો ને પચાસ બે હજાર સાતસો. જવાબ શું આવ્વાનો? બાર હજાર ત્રણસો ને એંસી આપણો થયો સિગ્મા આઈ ડબલ્યુ. સત્તર વત્તા પંદર વત્તા બાવીસ વત્તા સોળ વત્તા બાર વત્તા અઢાર, કેટલો આવ્યો જવાબ? સો સિગ્મા ડબલ્યુ. ચલો, સૂચકાંક જીવન નિર્વાહ ખર્ચનો સિગ્મા આઈ ડબલ્યુના છેદમાં સિગ્મા ડબલ્યુ, બાર ત્રણસો એંસીના છેદમાં સો, એક જીરો ઉડી ગયો, એક આંકડા પછી પોઈન્ટ એટલે એકસો ત્રેવીસ પોઈન્ટ આઠ. હવે એને ટકામાં ફેરવવું હોય તો ટકાવારી વધારો બરાબર એકસો ત્રેવીસ પોઈન્ટ આઠ એમાંથી સો માઇનસ કરવાના એટલે ત્રેવીસ પોઈન્ટ આઠ ટકાનો વધારો થાય છે. હવે તમે એમ કહેશો કે અહીંયા મેં પેન્સિલની બોક્સ કેમ નથી કર્યું?
હાલો, મારા ઘર સ્કેલ નથી એટલે હું પેનનો ઉપયોગ કરીને કોષ્ટક છે એ પૂરું કરું છું, બરાબર છે? પરીક્ષામાં ઘણીવાર એવું થાય આપણે પણ કે પેન્સિલ હોય અને સ્કેલ ન હોય તો સ્માર્ટ વર્ક કરવાનું. હવે આ તો જો આની ઉપર લીટી છે એટલે એમને એમ કરી નાખાય સામે, બરાબર? જે હોય એનાથી આપણે ચલાવી લેવાનું. થઈ ગયું ને? થોડુંક આડું થાય તો એમાં કાંઈ કોઈ માર્ક કાપવાના નથી, બરાબર છે? આ ડેશ ડેશને કરી નાખવાનું, વ્યવસ્થિત આપણું કામ લાગવું જોઈએ. એટલે પેપર ચેક કરીને એમ થાય કે આને ત્રણ માર્ક રોકડા દઈ દઉં. ઓકે, તો મિત્રો અહીં આપણે દાખલો પહેલો અને બીજો જોયો. કઈ રીત હતી? તો કે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની. જો તમને મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વિડીયો મૂકું આ બધા દાખલાને એના તમને નોટિફિકેશન મળતી રહેશે. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.